નમસ્કાર યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે તમે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી તમામ વિડીયો તમને આ ચેનલ પરથી જોવા મળે આજ રોજ તારીખ છે છ એપ્રિલ બે હજાર ચોવીસ ત્યારે આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં એકોતેર હજાર કરતાં વધુ જે જીરાની આવક હોય છે તે અંદાજિત નોંધાઈ હતી ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં અંદાજિત ચાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક હોય છે નોંધાઈ હતી રાજકોટમાં ત્રણ હજાર આસપાસ જામજોધપુરમાં ત્રણસો આસપાસ ગોંડલમાં પંદરસો આસપાસ બોટાદમાં પાંચસો જસદણમાં આઠસો હળવદમાં પચીસો મોરબીમાં સાતસો જામનગરમાં એક હજાર વાંકેનરમાં ચારસો અન્ય માર્કેટયાર્ડમાં બાવનસો નોર્થ ગુજરાતમાં અગિયાર પાંચસો કચ્છમાં સાડત્રીસો આસપાસ જે આવક હોય છે નોંધાઈ હતી ત્યારે આજ રોજ ગુજરાતમાં જીરાના જે એવરેજ ભાવ હોય છે તે બેતાલીસોથી પિસ્તાળીસસો છેતાળીસો સુધી ચાલી રહ્યા છે કેટલાક ખેડૂતોને પાંચ હજારથી છ હજારના જે ભાવ હોય છે તે પણ મળ્યા હતા આજરોજ ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાની બજાર પચાસ રૂપિયા નરમ જોવા મળી હતી કેટલાક લોકોને ચાલીસથી પચાસ રૂપિયા સુધી બજાર નરમ જોવા મળી હતી ત્યારે સતત જીરાના ભાવમાં આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે